મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ડભોડા વિસ્તારના વરેઠા આયુષ્માન આરોગ્ય કેન્દ્રના વરેઠા ગામની વઘાર સીમ ખાતે ચાદીપુરમ કેસ દેખાયો. ખેરાલુની જતન હોસ્પિટલમાં એક વર્ષના બાળકને તાવ, શરદી, ઉલટી જેવા લક્ષણોના કારણે દાખલ કરવામાં આવ્યો હતો. ડૉક્ટર નિપુલભાઈ નાયકે સારવાર કરી વડનગર રિફર કર્યો. વડનગરથી બાળકને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો. એક વર્ષના બાળકનું ચાંદીપુરમ રોગ અંતર્ગત સેમ્પલ લેવાયું અને પૂના લેબોરેટરી ખાતે મોકલવામાં આવ્યું છે. ખેરાલુ વિસ્તારમાં શંકાસ્પદ ચાંદીપુરમ લક્ષણો જણાતા અમદાવાદ સિવિલ ખાતે આઇસોલેશનમાં બાળકને રાખવામાં આવ્યું છે. તપાસના આધારે ચાંદીપુરમ વાયરસના શંકાસ્પદ સંક્રમણના લક્ષણો જણાતા આરોગ્ય ટીમ દ્વારા તારીખ 15/7/2024ના રોજ સેમ્પલ લેવામાં આવ્યું હતું અને સેમ્પલના નમૂના પૂના ખાતે મોકલવામાં આવ્યા છે. આ શંકાસ્પદ કેસ અન્વયે મહેસાણા જિલ્લાના જિલ્લા રોગચાળા અધિકારી ડૉક્ટર વિનોદભાઈ પટેલે તમામને એલર્ટ રહેવા સૂચના આપી છે. ખેરાલુ તાલુકા આરોગ્ય અધિકારી ડૉક્ટર અલ્કેશ શાહ, મેડિકલ ઓફિસરની સૂચનાથી તાલુકા હેલ્થ સુપરવાઇઝર દ્વારા આજે સ્થળ મુલાકાત લેવામાં આવી હતી અને શંકાસ્પદ ચાંદીપુરમ કેસ અંતર્ગત મેલેથિયોન દવાનું ડસ્ટિંગ કરવામાં આવ્યું હતું. ખેરાલુ આરોગ્ય વિભાગ દ્વારા સર્વેલન્સ અને આરોગ્યલક્ષી કામગીરી કરવામાં આવી હતી. જિલ્લા આરોગ્ય અધિકારીની સ્પષ્ટ ના હોવા છતાં ખેરાલુ વિધાનસભાના આરોગ્યના કેટલાક હરખપદુડા કર્મચારીઓ સમાચારોમાં ચમકવા માટે લખાણ વાયરલ કરી દીધું અને સોશિયલ મીડિયામાં વાયરલ થયું છે. તો મિત્રો, આવો જાણીએ ચાંદીપુરમ વાયરસ વિશે વધુ માહિતી. ચાંદીપુરમ વાયરસ એ 1966માં મહારાષ્ટ્રના ચાંદીપુરામાં પ્રથમ કેસ આવ્યો હતો. તે ગામના નામ પરથી આ વાયરસનું નામ ચાંદીપુરમ રાખવામાં આવ્યું છે. ખાસ કરીને 15 વર્ષ સુધીના બાળકો જ આ રોગનો ભોગ બને છે. માખી અને મચ્છરના કારણે આ વાયરસ ફેલાય છે. આ વાયરસના મુખ્ય લક્ષણો માથા પર સોજો આવવો અને ત્યારબાદ તાવ આવવો, ઉલટી થવી જેવા લક્ષણો જોવા મળે છે અને ત્યારબાદ આખરે ચાંદીપુરમનો દર્દી કોમામાં જતો રહે છે અને વધુ સ્થિતિ બગડે તો દર્દીનું મોત પણ થઈ શકવાની સંભાવના રહેલી છે. ચાંદીપુરમ એ એક આરએનએ પ્રકારનો વાયરસ છે. સમગ્ર દેશમાં 18 રાજ્યોમાં ચાંદીપુરમ રોગ ફેલાયો છે. રાજ્યમાં ટોટલ વાત કરીએ તો રાજ્યમાં ટોટલ 8 મોત થયા છે. તેમાં સૌથી વધુ સાબરકાંઠા વિસ્તારમાં બાળકોના મોત થયા છે. ચોમાસામાં આ પ્રકારનો વાયરસ ફેલાવાની સંભાવના ખૂબ જ રહેલી છે. પોતાના બાળકોને સંભાળ રાખો અને સાવચેત રહો. આવા લક્ષણો જણાય તો તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં સારવાર લો. વધુ સમાચારો અને વિગતો જોવા માટે જોતા રહો ONLINE TV NEWS. અમારા પેજને ફેસબુક પેજ પર ફોલો કરો, ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ONLINE TV NEWS, Suresh Thakor અને ફારૂક મેમણ, ખેરાલુ.